Jay ambe. Jay ambe.
બે ત્રણ જાતની બનાવીએ છીએ. જલેબી છે, ગાંઠિયા છે, પાપડી છે, ગોટા છે, લગભગ ટોટલી આઈટમ અમારે અહીંયા.
ભોજનની ટોટલી સેવા હોય છે અને પ- મહાપ્રસાદ સાથે ચોવીસ કલાક.
અહીંયા અમારા રોજના કમસે કમ સાઠ સિત્તેર હજાર માણસનું રસોડું થાય છે.
અહીંયા જોઈ શકો છો મિત્રો, ખમણ તૈયાર થઈ રહ્યું છે, થઈ રહ્યું જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, પદયાત્રીઓ માટે ઘીવાળી રોટલી પીરસવામાં આવે છે. જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં શાકભાજી કપાઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. મિત્રો, જેવું કે આપણે ભાદરવી પૂનમનો સિરીઝ લઈને આવીએ છીએ, જેમાં કેમ્પના પદયાત્રીઓ સાથે મુલાકાત કરી છે. અત્યારે મોટો વિશાળ કેમ્પ છે, જેની મુલાકાત કરવાના છે. આ વિડીયોમાં શેર સુધી લાસ્ટ સુધી બન્યા રહેજો અને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મારી પાસે તમે જોઈ શકો છો કેટલાક પદયાત્રીઓ ચાલી રહ્યા છે અને આજે ટ્રાફિક બહુ છે ગાઈઝ. તો કેમ્પની મુલાકાત કરીએ. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને મુલાકાત કરીએ કેમ્પની. Jay ambe. Jay ambe. આ કેમ્પ આ કેટલા સમયથી થાય છે અને કઈ જગ્યા ઉપર, કઈ લોકેશન ઉપર છે અને શું શું સેવા આપો છો?
આ કેમ્પ છે અમારો જય માતાજી સેવા મંડળ, બરોબર.
હા હા,
અને આ કેમ્પ થાય છે ધાબળી પાટીએ, બરોબર છે.
દાબલી પાસે.
આ લગભગ છેલ્લા સત્તાવીસ વર્ષથી આ કેમ્પ અમારો અહીંયા, હા, સત્યાવીસ વર્ષથી થાય છે.
સત્યાવીસ વર્ષથી થાય છે.
અહીંયા અમે ચોખા ઘીનો શીરો બી બનાવીએ છીએ, પૂરી છે, સબ્જી બે ત્રણ જાતની બનાવીએ છીએ, જલેબી છે, ગાંઠિયા છે, પાપડી છે, ગોટા છે, લગભગ ટોટલી આઈટમ અમારે અહીંયા અમે
ઓહો. એ- એટલે કે પદયાત્રીઓ માટે ભોજનની ટોટલી સેવા હોય છે અને પ- મહાપ્રસાદ સાથે ચોવીસ કલાક. અને ક્યારથી ચાલુ થાય ને ક્યાં સુધી રહેશે કેમ્પ?
આઠમથી ચાલુ થાય અમારું સંઘ, તો અગિયારસ બારસ સુધી ચાલુ રહેશે.
હા હા, આઠમથી શરૂ થઈને અગિયારસ બાર સુધી રહેશે. તો ચાલો અમે મુલાકાત કરી લઈએ કેમ્પની. હો, Jay ambe.
અહીંયા અમારા રોજના કમસે કમ સાઠ સિત્તેર હજાર માણસનું રસોડું થાય છે. જે અમારી
હા, તો મિત્રો જોઈ શકો છો કે આ કેમ્પની અંદર સાઠથી સિત્તેર હજાર લોકોનું રસોડું થાય છે.
અહીંયા અમારી એ અમે પોતે અહીંયા અમારી પર્સનલ ડીશો લાવેલા છે પચીસ હજાર, તો એ ઓલ્ટરનેટર દિવસમાં ત્રણથી ચાર ફેરે ધોવાઈને પચીસ પચીસ હજાર આવે છે.
હા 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 હા, રિટર્ન.
હા.
તો ચાલો મિત્રો, આપણે મુલાકાત કરીએ આ કેમ્પની અને માતાજીનું દર્શન કરાવી દઈએ તમને. તો મિત્રો જોઈ શકો છો, અહીંયાથી ડીશ લેવાની અને ત્યારબાદ તમને ટોટલી આઈટમ બતાવું. પદયાત્રીઓ અહીંયા જો લઈ રહ્યા છે પ્રસાદી. આપણે ટોટલી આઈટમ તમને બતાવીએ અને છેક લાઈન છેક સુધી છે, જુઓ તમે. તો મિત્રો જોઈ શકો છો, અહીંયા દાળ છે, ભાત છે, શાક છે, અહીંયા તમે જોઈ શકો છો ખમણ પણ છે, રોટલી છે, જલેબી છે. આ મહાપ્રસાદ કહેવાય ને, મહાપ્રસાદ છે. પછી અહીંયા પણ એ જ છે. અને કાઉન્ટર તમે જોઈ શકો છો છેક સુધી. Jay ambe, Jay ambe. તો અહીંયા જોઈ શકાય છે પદયાત્રીઓની સેવા થઈ રહી છે, મહાપ્રસાદ અને જલેબી જોઈ શકો છો મિત્રો. તમને આખા કેમ્પની મુલાકાત કરીએ, રસોડું પણ બતાવીએ છીએ, તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહેજો. Jay ambe, Jay ambe. અહીંયા સાઉન્ડ સિસ્ટમની સ્પેશિયલ ઓપરેટિંગ થઈ રહી છે. મિત્રો, અત્યારે આપણે રસોડાની મુલાકાત કરીએ છીએ. જો તમને આઈટમો બતાવું, તમે જુઓ, જોરદાર ફેસિલિટી છે. અહીંયા જો રોટલી બની રહી છે મશીન દ્વારા અને કેટલી ચોખ્ખાઈથી બની રહી છે તમે જુઓ ભક્તો માટે. જો રોટલી અહીંયાથી લોટ નાખવાનો અને જો એ રોટલી તૈયાર થઈને અહીંયા આવી જશે, જોઈ શકો છો. જોઈ શકો છો આ લોટની જે આ દળીઓ જે ગોળ ગોળ બને એ આ મશીન દ્વારા બને છે. જોઈ શકો છો ટોટલી કામ મશીનરીથી થાય છે. અહીંયા મિત્રો જોઈ શકો છો કે રોટલી આ ઘીવાળી રોટલી થાય છે ને, તો મિત્રો પદયાત્રીઓ માટે ઘીવાળી રોટલી પીરસવામાં આવે છે. જોઈ શકો છો. તો આટલી ગરમી છે તો એ કામ કરી રહ્યા છે, પદયાત્રીઓની સેવા કરી રહ્યા છે અને એકદમ સરસ મજાની રોટલી તૈયાર થઈ અહીંયાથી ઘીવાળી થઈ અને પદયાત્રીઓ માટે જાય છે. Jay ambe. અહીંયા જોઈ શકાય છે મિત્રો મોટા પ્રમાણમાં શાકભાજીનું પણ આયોજન છે. જોઈ શકો છો છેક સુધી જોઈ શકો છો મિત્રો મોટા પ્રમાણમાં સબ્જી પણ છે, આમાં સબ્જી કાપેલી છે. જોઈ શકો છો મિત્રો મહાપ્રસાદનું મોટા મોટા વાસણોમાં. અહીંયા જોઈ શકો છો મિત્રો આ પાપડી, અહીંયા પૂરી બની રહી છે. અહીંયા મિત્રો જલેબી તૈયાર થઈ રહી છે, જોઈ શકો છો ભક્તો માટે. અહીંયા છે પીળા કલરની અલગ કલર છે, અહીંયા જો વ્હાઈટ કલરની. અહીંયા મિત્રો જોઈ શકો છો ગોટા કરી રહ્યા છે. મિત્રો આ તપેલું તમે જોઈ શકો છો કેટલું વિશાળ છે, લાખો ભક્તો જમી શકે. એટલે કે આ કેમ્પમાં દિવસનો સાઠથી સિત્તેર હજાર લોકોનું જમણવારનું અહીંયા રસોડું થાય છે મિત્રો. મિત્રો સબ્જી છે અને તમને દૂરથી બતાવું કેટલું મોટું તપેલો હશે, જોઈ શકો છો મિત્રો બહુ વિશાળ તપેલો હશે.
અહીંયા જોઈ શકો છો મિત્રો, ખમણ તૈયાર થઈ રહ્યું છે, જે અલગ જ વિભાગ છે, તમને બતાવીએ, જોઈ શકો છો. અને સફાઈ પણ એટલી છે, જોઈ શકો છો ખમણ કઈ રીતના તૈયાર થઈ રહ્યું છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા મરચો પણ યાત્રિકો માટે છે, જોઈ શકો છો મિત્રો. Jay ambe. તમને બતાવું છેક સુધી. અહીંયા જો મોટા પ્રમાણમાં મિત્રો ખમણ તૈયાર થઈ રહ્યું છે છેક સુધી. જુઓ, હજી કાપવાનું બાકી છે, અહીંયા પણ છે. અને યાત્રિકોના રસોડામાં તો કેટલી ગેસની બોટલો પણ અહીંયા પડી છે, બહુ જ મોટા પ્રમાણમાં. મિત્રો તમને બતાવીએ અહીંયા સામાન જે આ અહીંયા કેમ્પમાં જે વપરાય છે સામાન જોઈ શકો છો. તેલના ડબ્બા તમે જોઈ શકો છો, ઘીના ડબ્બા છે, શુદ્ધ ઘીના ડબ્બા. આ બાજુ જોઈ શકો છો ચાવલ એટલે કે ચોખા પણ છે અને અલગ અલગ સામાન પડી છે, જે બેસ્ટ ક્વોલિટીની વસ્તુ અહીંયા વપરાય, જોઈ શકો છો મિત્રો. અહીંયા મિત્રો જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં શાકભાજી કપાઈ રહી છે, તમને બતાવીએ, જોઈ શકો છો. દરેક વસ્તુ છે મોટી મોટી. અને અહીંયા ટમેટો કપાઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. Jay ambe. જો મિત્રો બહુ વિશાળ રસોડું છે. અને અહીંયા જોઈ શકો છો મસાલા તૈયાર છે મિત્રો. આ જે શાક શાક બનાવવા, દાળ બનાવવા મસાલા અહીંયા તૈયાર કરેલા જોઈ શકો છો મિત્રો.
માટે.
ફુલાવર માટે જો અહીંયા મિત્રો પૂરી બની રહી છે. આ પ્રસાદ આવી ગયો. અહીંયા જલેબી અને ખમણ છે, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો જોઈ શકો છો, દાળ છે, ભાત છે, થોડી વેડી જ જો. Jay ambe, Jay ambe, Jay ambe બોલજો. બસ બસ, Jay ambe. જો મિત્રો રોટલી આવી અને એકદમ શુદ્ધ ઘીમાં ઘી વાળી રોટલી છે મિત્રો. Jay ambe.
મિત્રો, જોઈ શકો છો, અહીંયા દરેકને પાઘડી લગાવેલી છે, માથા પાઘડી મૂકેલી છે, જોરદાર સેવા આપી રહ્યા છે. તમને લોકેશનની વાત કરું આ કેમ્પની, તો જોઈ શકો છો, વડાલી ખેડ બ્રહ્મા હાઈવે ઉપર છે. પાછળ જોઈ શકો છો આ બોર્ડ આવશે, તેની બિલકુલ બાજુમાં આ કેમ્પ આવશે. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એકવાર ફરીથી જોઈ લો લોકેશન આ રહ્યું. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયો સાથે.